પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે.
હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે.
ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે.
સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે.
હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થયો છે. ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રાના કાર્યક્રમમાં હાજરી આપી અને પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર ઉપર રાત્રિના સમયે અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. પ્રતાપ દુધાતના જણાવ્યા અનુસાર હુમલાખોરો કોણ હતા તે વિશે એમને કંઈ ખબર નથી અને આ હુમલો શા માટે કરવામાં આવ્યો એમના વિશે પણ એ અજાણ છે. હુમલાની ઘટના બાદ પ્રતાપ દુધાતે આ અંગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે એમ જણાવ્યું હતું. પ્રતાપ દુધાત ખૂબ જ આક્રમક રાજનેતા છે અને અમરેલીમાં કોંગ્રેસના ટોપ લેવલના લીડર છે. હમણાં એ કોંગ્રેસની જે શિબિર હતી જૂનાગઢમાં, એમાં ગેરહાજર રહેવા બાબતે ચર્ચામાં આવ્યા હતા. જોકે ત્યારે એમના કાકાનું નિધન થયું હોવાથી એ ગેરહાજર રહ્યા હતા. અમરેલીમાં કોંગ્રેસને જીવતી રાખનારા જે કેટલાક જુજારુ નેતાઓ છે એમાં પ્રતાપ દુધાતનો સમાવેશ થાય છે. ખૂબ જ આક્રમક છે અને ધારાસભામાં પણ અગાઉ તેઓ ખૂબ જ આક્રમક શૈલીમાં રજૂઆતો કરી ચૂક્યા છે. આ દ્રશ્યો છે એમની કારના કે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની ઘટના શા માટે બની એ હવે પોલીસ માટે તપાસનો વિષય છે.